Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujrati zero three. અને આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવો ઉપમા. તો ઉપમા બનાવવા માટે અહીંયા મેં એક પેન ગરમ કરી લીધી છે અને તેમાં એક ચમચી જેટલું ઓઇલ એડ કર્યું છે. તેમાં આપણે બે મોટી ચમચી સિંગદાણા અને ચારથી પાંચ નંગ કાજુ લઈ લીધા છે અને તેને આપણે આ રીતે ફેરવતા જઈ અને રોસ્ટ કરી લઈશું. મેં અહીંયા આખા કાજુ લીધા છે, જો તમે ટુકડા હોય તો તે પણ લઈ શકો છો. અને કાજુ અને સિંગદાણાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ફેરવતા જઈને જ રોસ્ટ કરવાના છે. તો જો મિત્રો તમે મારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો હવે આપણા સિંગદાણા અને કાજુ છે તે રોસ્ટ થઈ ગયા છે, તો તેને આપણે તેલ ન નીકળે તે રીતે કાઢી લઈશું અલગથી અને સાઈડમાં રાખી દઈશું. હવે ઉપમા માટે આપણે એક ચમચી ઘીમાં સોજીને શેકી લઈશું. જે ઝીણો રવો આવે છે તે આપણે રવાને લગભગ નવથી દસ મિનિટ જેવું શેકવા પડશે મીડિયમ ફ્લેમ ઉપર. આ રીતે આપણે ફેરવતા જઈ અને સારી રીતે શેકી લઈશું. મિત્રો, તમે સોજીને એકસાથે શેકીને પણ ડબ્બામાં ભરીને રાખી શકો છો, તો જ્યારે પણ તમારે ઉપમા બનાવવો હોય ત્યારે તમે તેને વાપરી શકો છો. તો અહીંયા મેં વધારે જ રવો શેકી લીધો છે, મારે જોઈએ છે એના કરતાં, તો હું પણ એ રીતે ભરી અને રાખી લઈશ. તો રવાનો કલર એકદમ જ બદલાઈ ગયો છે અને સારી રીતે તે ઘીમાં શેકાઈ ગયો છે. હવે આપણે ઉપમા બનાવવાની તૈયારી કરીશું. ઉપમા બનાવવા માટે અહીંયા મેં એક પેનને ગરમ કરી અને તેમાં એક ચમચી જેટલું તેલ ગરમ કર્યું છે. હવે તેમાં એક ચમચી ચણાની દાળ, એક ચમચી અડદની સફેદ અડદની દાળ અને આપણે રાઈ નાખીશું અડધી ચમચી, અડધી ચમચી જીરું ઉમેરીશું, સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને બધી જ વસ્તુને આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈશું સારી રીતે. તો દાળ અને જે રાઈ જીરું છે તે સારી રીતે આપણે તતડવા દઈશું આ રીતે ફેરવતા જઈ અને તો તેનો ટેસ્ટ ઉપમામાં ખૂબ જ સરસ લાગશે. અને આખી પ્રોસેસ દરમિયાન આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો હાઈ ફ્લેમ રાખીશું તો દાળ દાઝ્યાની સ્મેલ ઉપમામાં આવશે અને તેનો ટેસ્ટ થોડો એવો કડવા જેવો લાગશે. તો સારી રીતે દાળ રોસ્ટ થઈ ગઈ છે. હવે એક નાની સમારેલી ડુંગળી એડ કરી છે, મેં ઝીણી સમારીને લઈ લીધી છે.
તો આ રીતે ડુંગળીને પણ આપણે સારી રીતે સાતળી લઈશું. હવે બે ચપટી જેટલી હિંગ ઉમેરવાની છે. હિંગથી પાચન સારું થાય છે તો જરૂરથી ઉમેરવાની. અડધી નાની ચમચી લાલ મરચું પાવડર, એક લીલા મરચાંના મેં ટુકડા કરીને આ રીતે લઈ લીધા છે અને તે પણ વઘારમાં જ ઉમેરી લીધા છે. હવે એક નાની સાઈઝનું ટમેટું આપણે ઉમેરી લઈશું. તો ટમેટાને પણ આપણે સારી રીતે સાતળી લેવાનું છે અને ટમેટાં ચડી જાય તેના માટે આપણે થોડું એવું મીઠું ઉમેરીશું. તો મીઠું ઉમેરવાથી ટમેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે અને સારી રીતે ચડી જશે. હવે ઉપમા બનાવવા માટે આપણે જે શેકીને રાખ્યો છે તે રવો ઉમેરી લઈશું. તો મેં રવો વધારે જ શેક્યો છે, પરંતુ અહીંયા અત્યારે મારે એક જ કપની જરૂર હતી તો મેં એક જ કપ રવો લઈ લીધો છે. અને રવાને પણ આપણે વઘાર સાથે આ રીતે બે મિનિટ માટે સાતળી લઈશું. તો રવો સારી રીતે સતળાઈ જાય પછી મેં સાઈડમાં પાણી ગરમ કરીને રાખ્યું છે, એ આપણે ધીમે ધીમે ફેરવતા જઈ અને ઉમેરી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું, નહીંતર જો હાઈ ફ્લેમ હશે તો પાણી ઉમેરતી વખતે ગાંઠા પડી જશે ઉપમામાં અને ખાવામાં સારું નહીં લાગે. તો આ રીતે મેં ગરમ પાણી ઉમેરી અને સારી રીતે ઉપમા ચડાવી લીધો છે અને ગળપણ માટે થોડી એવી ખાંડ ઉમેરી છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સારી રીતે ઉપમા થઈ ગયો છે. જો તમને પાણીની જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો. થોડી આપણે સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને જે સિંગદાણા અને કાજુ તળીને રાખ્યા હતા તે પણ આપણે આ ટાઈમે ઉમેરી લઈશું. તો એકદમ સોફ્ટ એવો આપણો ઉપમા બનીને રેડી છે અને આ ઉપમા ઠંડો પડે એટલે એકદમ છૂટો છૂટો પણ બની જશે. તો મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને તમને બધી જ નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો હવે આપણે આ ઉપમાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને બાળકોને નાસ્તામાં આપીશું તો તે ખૂબ જ હોશે હોશે ખાશે. Thank you for watching. Subscribe my channel.